નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ખેડા જિલ્લામાંથી વધુ એક લાંચીઓ તલાટી અધિકારી એસીબીના હાથે ચાર હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયો. ખેડા એસીબીની ટીમે ડભાણ ગામ પંચાયત તલાટી કમ મંત્રીને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો. લગ્નની નોંધણી કરાવવા માટે ડભાણ ગામ પંચાયતના તલાટી કમ મંત્રીએ ફરિયાદી પાસેથી માંગી હતી ચાર હજાર રૂપિયાની લાંચ. ફરિયાદીએ એસીબીમાં રજૂઆત કરતા અધિકારી ટુ બે હજાર રૂપિયાની લાંચ સ્વીકારતા એસીબીના છટકામાં રંગે હાથે ઝડપાયો. ગામ પંચાયત કચેરીમાં પોતાની ચેમ્બરમાં જ લાંચ લેતા તલાટી કમ મંત્રી વિશાલ સોલંકી ઝડપાયા અને આગળની તપાસ ચાલુ છે. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.